ગીર સોમનાથ જિલ્લામાં પાછલા બે દિવસથી સતત વરસાદ પડી રહેલ છે પરંતુ ચિંતાનું કોઈ કારણ નથી ગઈકાલે જિલ્લામાં કુલ બે ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડેલો હતો અને આજ સવારથી અત્યાર સુધીમાં એટલે કે લગભગ સાડા અગિયાર સુધીમાં અઢી ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડી ગયો છે જિલ્લામાં તાલા તાલુકામાં ચાર ઇંચ જેટલો છે સુત્રાપાડામાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડેલ છે

આ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે મારી આમ જનતાને પણ નમ્ર અપીલ છે કે આપ આપણે જતા હો તો જો પાણી હોય ઉપરથી તો એમાં જવાનું સાહસ નહીં કારણ કે એમાં પાણીનો પ્રવાહ ક્યારે વધી જાય એ નક્કી હોતું નથી માટે આપના જાનની સુરક્ષા આપણા માલની સુરક્ષા ત્યાંથી કરશો એ મારી નમ્ર અપીલ છે તંત્રને પણ આ બાબતે એલર્ટ કરી દેવામાં આવેલ છે ક્યાંય પણ ઝાડ પડી ગયેલા હોય તો તંત્ર દ્વારા તે તાત્કાલિક દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે કોઈ પણ નાગરિકના ધ્યાને આવે તો તાત્કાલિક તાલુકાના કંટ્રોલ રૂમ પર આવો જાણ કરવા અમારી આપણી નમ્ર અપીલ છે વિનંતી છે જે વીજળીનો પુરવઠો છે એ અમુક ગામોને બાદ કરતાં બાકી બધા અત્યારે નિયમિત ચાલુ છે જે ગામોમાં વીજળીનો પુરવઠો પ્રભાવિત થયો છે ત્યાં પણ તાત્કાલિક એ પુરવઠો ચાલુ કરવાનો અત્યારે તંત્રનો પ્રયત્ન ચાલુ છે જિલ્લામાં કુલ આપણા જે પાંચ ડેમ આવે છે તે પૈકી હિરણ બે ડેમ એ લગભગ સો ટકા ભરાઈ ગયો છે અને લગભગ એના બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર દરવાજા ખોલવામાં આવ્યા છે જેના કારણે તલાલા તાલુકાના ઉમરેઠી માલજીજવા અને સમરવાલ ગામ તેમજ વેરાવળ તાલુકાના ભેરાડા મંડોર ઈશ્વરિયા ઇન્દ્રોય નાવદરા સોન સોનરીયા સવની બાદલપુર મીઠાપુર કાજલી પ્રભાસ પાટણ આ જ્યાં ગામોથી નદી પસાર થઈ રહી છે ત્યાં પાણીનું વહેણ વધવાની શક્યતા રહેલ હોવાથી આ ગામના નાગરિકોને સુરક્ષિત રહેવા માટે તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવે છે નદીના પ્રવાહમાં કોઈ એક ખોટું સાહસ કરીને નહવા માટે કે પસાર કરવા માટે જવું નહીં કારણ કે પ્રવાહ વધારે હોવાથી તણાઈ જવાની શક્યતાઓ રહેલ છે સિંગોડા ડેમ જે છે તે પણ સો ટકા ભરાઈ ગયો છે એટલે કુડીના તાલુકાના જે ડેમના નીચાણ વાસના ગામો છે તેને પણ સૂચિત કરવામાં આવે છે કે પાણીનું વહેણ વધારે હોવાથી આપ કોઈપણ પ્રકારનું સાહસ અંદર જવાનું કરશો નહીં બાકીના ડેમો પણ લગભગ એસી ટકા ઉપરાંત ભરાઈ ગયેલા છે જિલ્લા માટે ખૂબ સરસ નિશાની છે કે ભાઈ ખેતી વિષયક અને ખેતીને ઉપયોગી એવો વરસાદ પડી રહ્યો છે તંત્ર રાઉન્ડ ધ ક્લોક આ માટે જાગૃત છે એલર્ટ છે કોઈપણ પ્રકારની તકલીફ હોય મુશ્કેલી હોય તો સ્થાનિક મામલતદાર કચેરી કેડીઓ કચેરી કે આપની લગત પ્રાંત કચેરીને સંપર્ક કરવા અથવા જિલ્લા કંટ્રોલનો સંપર્ક કરવા માટે આપને વિનંતી કરવામાં આવે છે